ભગવાનની પહેલા દુનિયામાં કોણ હતું? શિવને આદિ અનંત કહેવામાં આવ્યા, એટલે કે તેમની કોઈ શરૂઆત નથી અને ન તો કોઈ તેમનો અંત છે. જવાબ એ છે કે ભગવાન પ્રથમ હતા. નંબર 2, પૃથ્વી કોણે બનાવી? પૃથ્વીની રચના 4.6 અબજ વર્ષો પહેલા યુવા સૂર્યની આસપાસ ધૂળ અને ગેસના મિશ્રણથી થઈ હતી. ધૂળના કણો, એસ્ટેરોઇડ્સ અને અન્ય વધતા ગ્રહો વચ્ચેની અસંખ્ય અથડામણને કારણે તે મોટો થયો, જેમાં એક છેલ્લી વિશાળ અસરનો સમાવેશ થાય છે, જેણે ચંદ્રની રચના માટે અવકાશમાં પૂરતા પ્રમાણમાં ખડકો, ગેસ અને ધૂળ ફેંકી દીધી હતી. નંબર 3, પ્રથમ માનવ પૃથ્વી પર ક્યારે આવ્યો? આફ્રિકામાં આધુનિક માનવીઓ 2 લાખ વર્ષ પહેલા દરેકના આફ્રિકન પૂર્વજો હતા. હોમો ઇરેક્ટસ પછી ઉત્ક્રાંતિ બે શાખાઓમાં વિભાજિત થઈ. નિએન્ડરથલ માણસમાં સમાપ્ત થઈ અને બીજી શાખા ક્રોમેગ્નન માનવ તબક્કામાંથી પ્રસાર થઈ અને વર્તમાન માણસ સુધી પહોંચી. સમગ્ર માનવ વિકાસ મગજના વિકાસ પર કેન્દ્રિત છે. નંબર 4, પ્રથમ માનવ કઈ જાતિનો હતો? પહેલો માણસ. સૌથી પહેલા જાણીતા માનવીમાંનો એક હોમો હેબિલિસ અથવા હેન્ડીમેન છે, જે 2.4 મિલિયનથી 1 મિલિયન વર્ષો પહેલા પૂર્વ અને દક્ષિણ આફ્રિકામાં રહેતા હતા. નંબર 5, સમગ્ર દુનિયામાં પ્રથમ કોણ આવ્યું? પુરાણો અનુસાર રાજા મનુને આ પૃથ્વી પર પ્રથમ માનવ માનવામાં આવે છે. જે પૃથ્વી પર પ્રથમ આવ્યો તેને સમગ્ર માનવજાતનો પિતા કહેવામાં આવે છે. નંબર 6, પૃથ્વી પર મનુષ્ય કેટલા વર્ષોથી છે? આપણા પૂર્વજો લગભગ 6 મિલિયન વર્ષોથી અસ્તિત્વ ધરાવે છે, ત્યારે મનુષ્યનું આધુનિક સ્વરૂપ ફક્ત 2 લાખ વર્ષ પહેલા જ વિકસિત થયું હતું. આપણને જાણીએ છીએ કે સંસ્કૃતિ 6000 વર્ષ જૂની છે અને ઔદ્યોગિકીકરણ ફક્ત સન 1800માં શરૂ થયું હતું.